I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદના બોરસદ તાલુકાના કિંખલોડ મુકામે હોળી તહેવાર નિમિત્તે પવિત્ર હોલી દિવસે હોલી પ્રગટાવી હોળી દહન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં હોળીના પવિત્ર દિવસે હોલી દહન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડ ગામે હોળી તહેવાર નિમિત્તે હોલી દહનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પવિત્ર હોલીના તહેવારમાં વર્ષો જૂની પરંપરા મુજબ હોલીને પ્રગટાવી અને રાત્રે ઠંડી પાડવામાં આવે છે. તેમજ ગામના વડીલ આગેવાનો, નાગરિકો રાત્રિની હોળીની પૂજા કરી અને હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારે આ હોળી દહન પ્રસંગે ગામના વડીલ આગેવાન, માતાઓ, બહેનો, બાળકો સહિત ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી અને શ્રદ્ધાળુએ પ્રગટાવેલા હોલિકા માની પ્રદક્ષિણા સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે આ પવિત્ર હોળી દિવસે ગ્રામજનોમાં એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી આવ્યો હતો. Narendra Sharma, I seven news Gujarati, Anand.